હાય એવરીવન, કેમ છો? હું તમારો મિત્ર માહિર સોરઠિયા અને માહિર સોરઠિયા વ્લોગ ચેનલની અંદર તમારું સ્વાગત છે. દોસ્તો, આજ છે બુધવાર અને હું છું હાલ મહુવા માર્કેટિંગ યાર્ડમાં. તમે જોઈ શકો છો કે જે લાલ કાંદાની છે અત્યારે આવક નથી થઈ, બરોબર? તો વ્હાઇટ કાંદાની હરાજી અત્યારે ચાલુ છે. તો આપને આ વિડીયોમાં હું તમને વ્હાઇટ કાંદાની હરાજી બતાવવાનો છું, તો વિડીયોને એન્ડ સુધી જોજો ભાઈ. પ્લીઝ યાર, વિડીયો સ્કીપ ન કરતા, વિડીયોને એન્ડ સુધી જોજો તો તમને ભાવની ખબર પડશે, હરાજીની ખબર પડશે, બરોબર? કે શું ભાવ આવ્યા છે, શું નહીં. અને કહેવાય કે ડેઈલીના હરાજીના વિડીયો, ડેઈલીના ભાવના વિડીયો જોવા માટે, માર્કેટિંગ યાર્ડના અપડેટ જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે સબસ્ક્રાઈબ કરેલી હશે તો જ તમને અવનવા અપડેટ મળતા રહેશે. તો સબસ્ક્રાઈબ કરી લો અને ઘંટીને ઓલ પર પ્રેસ કરી લો, જેથી કરીને આવા જ તમને વિડીયો મળતા રહે. તો હવે હરાજી જોવા જઈ રહ્યા છે, વિડીયોને એન્ડ સુધી.
હા, બોલો બોલો. એસી રૂપિયા બોલો, એસી એસી એકાસી એકાસી
હાલો હાલો બાર હાલો.
હાલો બાલો,
એકાસી રૂપિયા
આયો હવે આયો.
અહીંયા આવી આવો.
બોલો, બસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અગિયાર ભાઈ અઠ્યાસી પંચ્યાસી
પચાસ ટકા તો વેપારી જે આવ્યા.
રૂપિયા બોલો, એસી એસી રૂપિયા બોલો, બસો એસી એસી રૂપિયા બોલો, એસી એસી
ભાઈ બાણું થેલી
સાહેબ છે સાહેબ છે મોટા
એસી રૂપિયા બોલો,
સાઈઝ છે સુપર,
બા પણ સાહેબ હાવ છે હાવ.
એસી એસી રૂપિયા બસો એસી.
ખખડતું છે.
એક એક થેલી લઈ જાઓ પાછળથી, પાછળ લઈ જાઓ ભાઈ.
હાલે બાલ સાદિક,
નો આવે આ ભાવમાં હો ભાઈ.
એસી રૂપિયા એસી રૂપિયા બોલો, બસો એસી એસી રૂપિયા બોલો, એસી એસી રૂપિયા બોલો,
અચ્છા અચ્છા
હાલો બાલો,
એસી ભાઈ એકાશી બાસી ત્રાસી ચોરાશી ચોરાશી રૂપિયા બોલો ભાઈ, બસો
બરો
કોરું છે ભાઈ,
ચોરાશી બોલો, પંચાસી છ્યાસી એસી અઠ્યાસી નેવાસી નેવું એકાણું બાણું
બરો આવે છે તો આવે.
કોરું છે ભાઈ.
પંચાણું નવ્વાણું ત્રણસો એક દો ત્રણ બે રૂપિયા બોલો ભાઈ, ત્રણસો બે
ઉભા રહ્યો ભાઈ, ઉભા રહ્યો ને,
ત્રણ ત્રણ
બે રૂપિયા ત્રણ
કોરું છે
ત્રણ
ત્રણ રૂપિયા બોલો ભાઈ, ત્રણ ત્રણ રૂપિયા ત્રણસો ત્રણ ભાઈ ચાર
સાહેબ, ઉભા રહ્યો.
પાંચ.
પાંચ પાંચ રૂપિયા બોલો, છ છ રૂપિયા બોલો, ત્રણસો છ ત્રણસો છ
સારું જો સાહેબ, હારી છે. બરો સાહેબ
સાદિક ભૂલ નથી.
સાત સાત રૂપિયા બોલો ભાઈ, આઠ આઠ રૂપિયા બોલો, ત્રણસો આઠ નવ આઠ નવ અગિયાર અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા બોલો, તેર તેર રૂપિયા ત્રણસો તેર બોલો રાખો ભાઈ, ત્રણસો તેર ત્રણ વાર એન કે ત્રણસો તેર રૂપિયા ત્રણસો
બરો કોલેજે સારું છે.
ત્રણસો ને તેર રૂપિયા એન કે.
ત્રણસો તેર,
ત્રણસો ને તેર.
પચાસ એકાવન બાવન પંચાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ પાસઠ પાંસઠ રૂપિયા બોલો ભાઈ, ત્રણસો પાંસઠ સાસઠ સડસઠ અડસઠ અડસઠ રૂપિયા બોલો, ત્રણસો અડસઠ
સુપર માલ ચાલો ભાઈ. હરીભાઈ, હું બદલો છે વેચતો આવું. સારું છે ભાઈ, બોલો બારે. હાલે ભાઈ હિરેન, હારું તો ખાલી કરું.
ઓગણસિત્તેર.
ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા બોલો, ઓગણ ઓગણસિત્તેર રૂપિયા બોલો, સિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મો પંચોતેર છોતેર અઠ્યોતેર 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 રૂપિયા ત્રણસો અઠ્યોતેર ઓગણએંસી એસી એકાસી બાસી બાસી રૂપિયા બોલો, ત્રણસો બાસી ત્રણ વાર એફઆર
હાલે હિરેન, સારું ભાઈ. કોઈને આપો આપો.
ત્રણસો બ્યાસી, બ્યાસી,
હાલો ભાઈ, બાસી.
ત્રણસો રૂપિયા બોલો, ત્રણસો ત્રણસો રૂપિયા ત્રણસો એક દો ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ ચૌદ રૂપિયા બોલો, ચૌદ ચૌદ રૂપિયા ત્રણસો પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ત્રણસો ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ રૂપિયા ત્રણસો છત્રીસ છત્રીસ ત્રણસો છત્રીસ સાડત્રીસ ભાઈ મનુભાઈ સાડત્રીસ સાડત્રીસ રૂપિયા બોલો, ત્રણસો સાડત્રીસ બોલો, આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ રૂપિયા ત્રણ બેતાલીસ તેતાલીસ તેતાલીસ રૂપિયા ત્રણસો તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ સુડતાલીસ રૂપિયા ત્રણસો સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન ત્રણસો ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન અઠાવન ત્રણ વાર દ્વારકા
સારું છે ભાઈ ગોળી. વેપાર આને શું છે? હાલો અહીંયા આવી આવો ભાઈ. એફઆર સારું છે ભાઈ, એક હરખું.
ત્રણસો અઠ્ઠાવન,
અઠાવન એકસઠ અડસઠ બાસઠ ત્રેસઠ પાસઠ પાંસઠ રૂપિયા બોલો, સાસઠ સડસઠ અડસઠ સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, ત્રણસો ને સિત્તેર સિત્તેર રૂપિયા બોલો, ત્રણસો સિત્તેર એકોતેર એકોતેર રૂપિયા બોલો, હા એકોતેર.
હાલો હુકલ માલ છે પાછળથી લાવો ઠેલો.
માહિતી લાવી દેજો ભાઈ.
એકોતેર રૂપિયા બોલો ત્રણસો ને એકો એકોતેર રૂપિયા બોલો ત્રણસો એકોતેર ભાઈ હોય છે કે એકોતેર રૂપિયા બોલો એકો એકોતેર રૂપિયા ત્રણ.
સાઈઝ છે હો.
આ જલ્દી લાવો.
હા જોઈ લે.
હા દાદા, દાદા, હા ઉકલ હો ભાઈ. નેક્સ્ટ ચલો નાખો એક. હાલો
એકોતેર રૂપિયા બોલો બોતેર બોતેર રૂપિયા બોલો બોતેર ત્રણસો બોતેર
એ તો કારીગર છે. એ થેલી ઠલવો, પકડી રાખાય જરા જરા, આમ ધાર કરે, ધાર કરે.
લાવો લાવો તમને લાવો મારા બાપ લાવો. એ મોટો વકલ ત્રણસો પાંચ નો વકલ છે તમ તમારે ગાડી પૂરી. હા ત્રણસો પાંચ પૂરી.
બોતેર રૂપિયા બોલો બોતેર બોતેર રૂપિયા ત્રણસો તોતેર તોતેર રૂપિયા ચુમ્મોતેર એકાશી એકાશી રૂપિયા બોલો બાસી બાસી ત્રાસી ત્રાસી રૂપિયા ત્રાસી ચોરાશી પંચ્યાસી છ્યાસી છ્યાસી રૂપિયા ત્રણસો છ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવા નેવાસી
એકાશી.
લાવો એક રૂપિયા અહીં લાવો, એક રૂપિયા હું એક કિલો. હા બાબા એમાં બળ થાય, પેસોટી રોકાઈ જાય બાબા.
નેવાસી રૂપિયા બોલો નેવા નેવાસી રૂપિયા બોલો ત્રણસો નેવાસી બોલો ભાઈ ત્રણસો નેવાસી નેવું નેવું રૂપિયા બોલો નેવું નેવું રૂપિયા ત્રણસો નેવું ભાઈ બોલો ભાઈ ત્રણસો નેવું આપડા નથી.
લાવો ઉભા રહેજો, ઉભા રહેજો.
હે હવે બાણું આપણો આંકડો આવે હવે નેવું છે નેવું રૂપિયા બોલો નેવું નેવું રૂપિયા બોલો ત્રણસો નેવું ત્રણસો એકાણું એકાણું રૂપિયા બોલો એકાણું એકાણું રૂપિયા ત્રણસો બાણું બાણું રૂપિયા ત્રણસો બાણું બોલો ભાઈ ત્રણસો બાણું ત્રાણું ત્રાણું રૂપિયા બોલો ત્રાણું ત્રાણું રૂપિયા બોલો ત્રણસો ચોરાણું ચોરાણું રૂપિયા ચોરાણું ચોરાણું રૂપિયા બોલો પંચાણું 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 રૂપિયા બોલો છન્નું છન્નું રૂપિયા ત્રણસો છન્નું સત્તાણું સત્તાણું રૂપિયા બોલો સત્તાણું સત્તાણું રૂપિયા ત્રણસો સત્તાણું ભાઈ બોલો ભાઈ ત્રણસો સત્તાણું ત્રણ વાર ગુલાબી
ભલે ભાઈ નેક્સસ નાખો ને રૂપિયો નાખો એક નેક્સસ નેક્સસ જવાબદારી વાળો માલ છે. ત્રણસો ને સત્તાણું રૂપિયા ભાઈ.
ત્રણસો ને સત્તાણું રૂપિયા હાઈએસ્ટ.
વાહ ભાઈ વાહ, રા રામાનંદી સ્વામી વાહ.
અને જો ગાઈસ, આ બધા સામે કટ્ટા હજી પીડા છે વકલ વાઇઝ, તો એ બધાની હરાજી ધીરે ધીરે થાય છે. અહીંથી આમ જોવો છો કે ચાલુ છે, આમ જવાની છે હવે ધીરે ધીરે એની પણ હરાજી ચાલુ છે, બરોબર.
પચાસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન છપ્પન રૂપિયા બોલો ત્રણસો છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાર ત્રેસઠ ત્રણસો ત્રેસઠ ત્રણ વાર ઢાંકે છે ત્રણસો ત્રેસઠ રૂપિયા ભાઈ.
ત્રણસો ત્રેસઠ.
આના ખુલ્લા મૂકી દો, ખુલ્લા લઈ લે રૂપિયા ત્રણસો એકવીસ
પાછળથી લાવજો ભાઈ, કોઈને પ્રશ્ન ન રે ઉગાનો.
વાંયથી લેતા વાહ, કાલ વાળું ન થાય
હા,
ત્રણસો હા
પાછું.
કાલ વાળું ન થાય એ તો એમાં થાપ ખાઈ ગયા તા અમે તો.
હા કાલ વાળું ન થાય, વાંયથી મગાવી લો.
ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો રૂપિયા બોલો ત્રણસો ત્રણસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત સાત રૂપિયા બોલો ત્રણસો ના સાત સાત રૂપિયા બોલો ત્રણસો સાત.
એ ખરખો જ નીકળશે, ખેડૂત એવો નથી પાછો. લાવો પાછળ,
હા લાવી નાખો દે
ભલે મોટો લોટ છે સમજો.
મોટા વકલ હે ભાઈ.
હા પછી વાંયથી ભાઈ ગોતે તો થાય.
સાત રૂપિયા બોલો ત્રણસો ને સાત સાત રૂપિયા બોલો ત્રણસો આઠ ભાઈ આઠ બોલો ભાઈ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ આડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન સત્તાવન અઠાવન ઓગણ અઠાવન અઠાવન રૂપિયા બોલો ત્રણસો ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ત્રણસો ત્રેસઠ ત્રેસઠ રૂપિયા બોલો ત્રણસો ત્રેસઠ ભાઈ ચોસઠ ચોસઠ રૂપિયા બોલો હે ભાઈ છાસઠ, આ સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા બોલો, તોતેર, તોતેર રૂપિયા ત્રણસો.
લાવો છે પકડતો માલ લાવો, હજી અંદર હેઠેથી કાઢો તમ તારે.
હે ભાઈ, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, ઓગણએંસી રૂપિયા બોલો, ઓગણ ઓગણએંસી રૂપિયા બોલો, ત્રણસો ઓગણએંસી ત્રણ વાર.
ત્રણસો ઓગણએંસી, ત્રણસો ઓગણએંસી.